જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે રોટલીમાંથી એકદમ ટેસ્ટી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી દાબેલી બનાવીશું. તો આપણે રોટલીની દાબેલી બનાવવાના છીએ, તો તેના માટે આપણે આવી નાની નાની રોટલી આપણે પડી છે, બપોરે બનાવી હતી તો વધેલી રોટલી પડી છે, તો એમાંથી આપણે દાબેલી બનાવવાના છીએ. જો તમારી પાસે આવી રીતે રોટલી વધી હોય તો તેમાંથી દાબેલી બનાવી શકાય છે. અને આ દાબેલીનો મસાલો છે. દાબેલી બનાવી હતી તો મસાલો વધ્યો તો તેમાંથી આપણે રોટલીની દાબેલી બનાવી લઈશું. તો આપણે રોટલી લીધેલી છે, 4 નંગ રોટલી લીધી છે. હવે આપણે દાબેલી બનાવીશું. તો હવે આપણે રોટલી ઉપર ગોળ આંબલીની ચટણી લગાવવાની છે. જેટલી તમારે ચટણી ભાવતી હોય એટલી લગાવી દેવાની. અને આ દાબેલીમાં ગોળ આંબલીની ચટણી લગાવતી હોય છે, એટલે આપણે ગોળ આંબલીની ચટણી લગાવી છે. ટોમેટો કેચઅપ પણ લગાવી શકાય છે. હવે આપણે આ કોથમીર ફુદીનાની ચટણી થોડી લગાવી દઈશું. તીખાશ માટે થોડી કોથમીર અને ફુદીનાની ચટણી લગાવી છે. હવે આપણે દાબેલીનો મસાલો એક બાજુ મૂકવાનો છે, આખી રોટલીમાં નથી ફેલાવવાનો. 2 ચમચી જેટલો આપણે મસાલો મૂકી દેવાનો છે. હવે આપણે આ ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે તે મૂકી દઈશું અને આ મસાલા સિંગ લીધેલી છે તે મૂકી દઈશું અને આ ઝીણી સેવ મૂકી દઈશું અને આવી રીતે રોટલીને વાળી દેવાની છે, દબાવી અને વાળી દેવાની છે. તો જોઈ શકો છો, આવી રીતે આપણે રોટલીમાં મસાલો ભરી દીધો છે અને હવે આપણે આ રોટલીને શેકી લેવાની છે. તો આવી રીતે આપણે બધી રોટલી તૈયાર કરી લઈશું. તો એવી રીતે આપણે બીજી રોટલીમાં પણ ચટણી લગાડી દઈશું. હવે મસાલો લગાવી દેવાનો છે. આવી રીતે મસાલો મૂકી દેવાનો છે.
એકદમ સરસ લાગે છે ખાવામાં. જો પાવ ન હોય તો આવી રીતે રોટલીની દાબેલી બનાવી શકાય છે. ડુંગળી મૂકી દઈશું ઝીણી સમારેલી અને આ મસાલા સિંગ મૂકી દઈશું, ઝીણી સેવ મૂકી દઈશું અને આવી રીતે વાળી દઈશું રોટલીને અને થોડી દબાવી દેવાની છે, બહુ વધારે નથી દબાવવાની. જોઈ શકો છો, આવી રીતે આપણે બીજી રોટલીમાં પણ સરસ એવો મસાલો ભરી દીધો છે. તો આવી રીતે આપણે બીજી રોટલી પણ બનાવી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધી રોટલીમાં મસાલો ભરી દીધો છે. હવે આપણે આ ઝીણી સેવ લીધેલી છે, આપણે આ રોટલી લઈશું અને આવી રીતે સેવ લગાવી દેવાની છે ફરતી ફરતી. જોઈ શકો છો, આવી રીતે સેવ લગાવી દેવાની છે. તો બધી રોટલીમાં આવી રીતે સેવ લગાવી દઈશું. આવી રીતે આપણે બીજી રોટલીમાં પણ સેવ લગાવી દેવાની છે. જોઈ શકો છો, આપણે દાબેલીમાં સેવ લગાવતા હોઈએ એવી રીતે સેવ લગાવી દેવાની છે. તો આપણે તેલ લગાવી દેવાનું છે તવા ઉપર અને આ રોટલીને મૂકી દઈશું. ઉપર પણ આપણે થોડું તેલ લગાવી દઈશું. નીચેની સાઈડ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો હવે આપણે ફેરવી લેવાની છે રોટલીને. જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે અને ક્રિસ્પી થઈ ગઈ છે. તો બીજી બાજુ પણ આપણે એવી જ રીતે શેકી લઈશું. તો આપણે બીજી બાજુ ફેરવી લઈશું. તો જોઈ શકો છો, બીજી બાજુ પણ સરસ એવો કલર આવી ગયો છે. તો હવે આપણે લઈ લઈશું અને પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવી રોટલીનો કલર આવી ગયો છે. આવી રીતે આપણે બીજી રોટલીને પણ શેકી લઈશું. તો બીજી વાર આપણે થોડું તેલ લગાવી દઈશું અને રોટલીને મૂકી દઈશું. બે રોટલીને આપણે એકસાથે શેકી લઈશું. ઉપરથી તેલ લગાવી દેવાનું છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, ફાસ્ટ નથી કરવાની. તો હવે આપણે ફેરવી લઈશું. જોઈ શકો છો, સરસ એવો કલર આવી ગયો છે. બીજી રોટલીને પણ ફેરવી લઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો કલર આવી ગયો છે અને ક્રિસ્પી થઈ ગઈ છે. બીજી બાજુ પણ આપણે ક્રિસ્પી થવા દઈશું. તો બંને બાજુ ક્રિસ્પી થઈ ગઈ છે સરસ એવી. આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું.
જોઈ શકો છો, એકદમ સરસ એવી ક્રિસ્પી આપણી રોટલીની દાબેલી બનીને તૈયાર થઈ છે. તો આપણે તેને પ્લેટમાં મૂકી દઈશું. તો આપણે ઉપરથી થોડી મસાલા સિંગ મૂકી દઈશું. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી એવી રોટલીની દાબેલી. તમે જોઈ શકો છો કેટલી સરસ દાબેલી બનીને તૈયાર થઈ છે. તો તમે પણ આવી રીતે રોટલીની દાબેલી એકવાર ઘરે જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે અને બાળકોને તો બહુ જ ભાવે છે. તો ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે રોટલીની દાબેલી કેવી બની છે.